મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ખટીમા ખાતે સૈનિક સન્માન સમારોહ બાદ થારુ ઇન્ટર કોલેજના બાળકો સાથે મુલાકાત કરી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ખટીમા ખાતે આયોજિત સૈનિક સન્માન સમારોહ પૂર્ણ કર્યા પછી થારુ ઇન્ટર કોલેજના બાળકો સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન તેમણે બાળકો સાથે વાતચીત કરી અને તેમના શિક્ષણ અને જીવનના મહત્વના પાસાઓ પર ચર્ચા કરી. મુખ્યમંત્રીએ બાળકોને પ્રેરણાત્મક સંદેશ આપ્યો અને તેમને જીવનમાં સફળતા મેળવવા માટે મહેનત અને પ્રતિબદ્ધતાનું મહત્વ સમજાવ્યું. તેમણે વિદ્યાર્થીઓને પરીક્ષાના તણાવને દૂર કરવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના પુસ્તક એક્ઝામ વોરિયર્સ વાંચવાની સલાહ આપી. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રીએ તેમના શાળાના દિવસોની યાદો શેર કરીને બાળકોને જીવનમાં દરેક પાઠને શીખવાની તક તરીકે લેવાની સલાહ આપી. તેમણે બાળકોને સમય વ્યવસ્થાપન અને શારીરિક કસરતના મહત્વતા પર ભાર મૂક્યો. મુખ્યમંત્રીએ ખટીમા ખાતે વિકાસ પ્રોજેક્ટ્સના શિલાન્યાસ માટે પણ હાજરી આપી. આ પ્રોજેક્ટ્સ રાજ્યના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે અને સ્થાનિક લોકો માટે નવી તકો ઊભી કરશે.